તો સમાચારમાં આગળ વાત કરીએ, બગોદરા ટોલનાકા પાસે અકસ્માત સર્જાયો છે, જેમાં ટોલ નાકા પિલ્લર સાથે કાર અથડાઈ હતી. તે દરમિયાન કાર પલટી મારી ગઈ હતી. અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કાર ચાલકની ઘોર બેદરકારી પણ સામે આવી છે. અકસ્માતમાં બે વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હોય તેવું પણ જોવા મળ્યું છે. તો બગોદરા ટોલનાકા પાસે કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં ટોલ નાકાના પિલ્લર સાથે કાર અથડાઈ હતી અને આ કાર પલટી ગઈ હતી. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કાર ચાલકની ઘોર બેદરકારી પણ સામે આવી છે. અકસ્માતમાં બે વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. સંવાદદાતા હરિઓમ અમારી સાથે જોડાઈ ગયા છે. બગોદરા ટોલનાકા પાસે કારનો અકસ્માત સર્જાયો છે, શું અપડેટ?
બગોદરા હાઈવે, આ રાજકોટનો હાઈવે રોડ છે જ્યાં બગોદરાનું ટોલ નાકું છે, ત્યાં એક કાર ચાલક એની ઘોર બેદરકારી હાલ દેખાઈ રહી છે. કાર ચાલક સીધો જ ત્યાં ટોલ પ્લાઝાનો જે પિલર હોય છે તેની સાથે જ આવી અને આ કાર ધડાકા સાથે ટકરાય છે અને પલટી મારી જાય છે. આ દુર્ઘટનાની અંદર બે લોકોને ઈજા થઈ હતી. 108 દ્વારા બંનેને બગોદરાના આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે પણ લઈ જવામાં આવ્યા છે. ત્યારે આ હાલ જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે તેના આધારે ચોક્કસ કહી શકાય કે કાર ચાલકની ઘોર બેદરકારીના કારણે સીધી જ કાર પિલ્લર સાથે ટકરાતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જી.
જી, આભાર હરિઓમ સમગ્ર માહિતી આપવા બદલ.